સુરતમાં સરથાણા પાસે આવેલા હરેકૃષ્ણ કેમ્પસમાં તારીખ ચોવીસથી સત્યાવીસ દરમિયાન ભવ્ય સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળો યોજાયો. ગાય ગામડું ગોચર સંરક્ષણ ઝેર મુક્ત ભારત અભિયાન અંતર્ગત ચાર દિવસના મેળામાં બસો ને પચાસ જેટલા અલગ અલગ પ્રોડક્ટ્સ વસ્તુઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, તેમજ ત્રીસ જેટલી અલગ અલગ સંસ્થાઓના સહયોગથી થયો હતો. પ્રાકૃતિક કૃષિ મેળાના મુખ્ય દાતા શ્રી ધનજીભાઈ જે રાખોલિયા તેમજ સહયોગી દાતા રમેશભાઈ વીરજીભાઈ કાકડિયાના સહયોગથી થયો હતો. ભાતીગળ મેળામાં દરરોજ પંદરથી વીસ હજાર લોકો મુલાકાત લેતા. દરરોજ સાંજે અલગ અલગ કલાકાર દ્વારા સંતવાણી રાખવામાં આવતી. આ પ્રાકૃતિક મેળામાં લોકોમાં જાગૃતિ આવે અને ઝેર મુક્ત ભારત અભિયાનમાં જાગૃતિ આવે તેવા હેતુથી આ ભાતીગળ સાંસ્કૃતિક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાય ગામડું અને ઓર્ગેનિક ખેતી તરફ લોકો વળે તે હેતુથી આ સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.